ફેમિલી જો ઉપરથી કંઈક આવો નજરો લાગે નીચેનો, જોવો છે ને બાકી. ફેમિલી અહીંયા તો જો બહુ બધું બદલાઈ ગયું છે હો. પહેલાં આવું નહોતું, ખાલી વચ્ચે હાલવાનું જ હતું ખાલી અહીંયા. હાલો કે આમ સો બધા તો મજામાં થશો ને? આપણે બહુ બહુ અને બહુ મજા આવે છે. ચકાચક અત્યારે આવી ગયા છે આપણે ફરવા અને ભગવાનના દર્શન કરવા. કઈ જગ્યા છે કમેન્ટ કરીને કહેજો પાછા હો. જો જગ્યા છે અને બહુ વિશાળ જગ્યા છે, પણ તમારે 1-2 મિનિટ તો કમેન્ટ કરીને કહેશો ને ત્યાં હું કહીશ જ નહીં ક્યાં આવ્યો છે. તો હાલો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફેમિલી આ જો તમે જોઈ શકો છો તેમ અહીંયા આપણે આવી ગયા છીએ ને. આ હમણાં નહોતું બન્યું, આ હમણાં નવું નવું બનેલું છે, પહેલાં નહોતું. અહીંથી સીધું નીચે પાર્કિંગમાં આવી જતું અને અહીંયા સાઈડ ટોયલેટ ને એવું બધું છે. અને આ કઈ જગ્યા છે તમે કમેન્ટ કરીને મને કહેજો. આ ભવન છે એનું, આ બાજુ કેન્ટીન એરિયો છે, આપના બાઇકનું પાર્કિંગ છે ને પાછળ કોલેજનું પાર્કિંગ તો મેં તમને બતાવ્યું છે. તો હાલો ફેમિલી લઈ જાય તમને અંદર. અમે આવી ગયા છીએ Galteshwar મહાદેવના દર્શન કરવા અને નાવા. હાલો અહીંયા જો આ ચોપાટી નવી બનાવેલી છે, એમ અમારે વર્ષમાં 1-2 વખત તો અહીં આવવાનું જ હોય. હાલો ફેમિલી તમને હવે અંદર લઈ જઈએ. તો આપણે આવી ગયો છે આ ગેટ. ચાલો ફેમિલી અહીંયા તો જો બહુ બધું બદલાઈ ગયું છે હો. પહેલાં આવું નહોતું, ખાલી વચ્ચે હાલવાનું જ હતું ખાલી અહીંયા. આ હિસકા તો હતા, પછી વાંહે જો ચોપાટી બનાવી નાખી. આ તો હતું જ તે ભજન ખંડ ને એવું બધું. હાલો તમને લઈ જઈએ અંદર અત્યારે. ઓલ પાછું જે કામ ચાલુ છે. ફેમિલી આ અહીંનો જો ઓફિસ એરિયો છે, Galteshwar mahadev સંકુલ ઓફિસ. તો અહીંયા ઓફિસ છે, ત્યાં કાંઈ કામકાજ હોય કે એવું કાંઈ હોય તો ત્યાં જઈ શકો છો. હાલો તમને લઈ જઈએ અત્યારે અંદર મંદિરમાં દર્શન કરવા માટે. કેવો નજારો છે અહીંયા પાછા કમેન્ટ કરીને અમને કહેજો હો. અને કોણ કોણ આવી ગયું કમેન્ટ કરીને કહેજો. પીવાનું ઠંડુ પાણી જો ફેમિલી આ જો ચપ્પલ ઘરની વ્યવસ્થા છે અને આપણને આ રીતે ટોકન આપે છે, ટોકન હાંસવીને રાખવાનું. હાલો લઈ જાય તમને અંદર. ઢબુડી જો હોઈ ગઈ છે. ફેમિલી અહીંયા જો રામ લક્ષ્મણ જાનકી મંદિર છે, રામ ભગવાનનું. આ ગાયત્રીમાં છે, આ આશાપુરીમાં છે. હાલો તમને લઈ જાય આગળ મંદિરે દર્શન કરાવવા. જો ફેમિલી મહાદેવની મૂર્તિ જો અહીંથી અંદર જવાનું છે, લઈ જાય તમને અંદર. અહીંથી આમ જો ફરી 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 ફરીને જવાનું છે અંદર દર્શન કરાવવા. હાલો લઈ જઈએ. 12 જ્યોતિર્લિંગના દર્શન છે હો અહીંયા. શક્ય છે તો તમને બતાવીશું ને. અહીંયા જો દાતાશ્રીઓના બોર્ડ જો છે ને, લાગઢ દાતાશ્રીના બોર્ડ છે અહીંયા. એન્ટ્રી થાય છે હો અહીંથી.
સોમનાથ મહાદેવ, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ હૈદરાબાદ આંધ્રપ્રદેશ, મહાકાલેશ્વર ઉજ્જૈન મધ્યપ્રદેશ, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પરલી ઝારખંડ. સ્ફટકની લિંગો મહાદેવની જો સ્ફટકની બનાવેલી છે અહીંયા. આ બાજુથી સેમ ટુ સેમ જ લાગ્યો. અહીંયા ભીમાશંકર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, અમરનાથ શિવધામ, આપણે અમરનાથની ગુફા કહે છે. આ બાજુ રામેશ્વર જ્યોતિર્લિંગ તામિલનાડુ, નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકા ગુજરાત, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ નાસિક મહારાષ્ટ્ર અને કેદારનાથ હિમાચલ ઉત્તરાખંડ. અહીંયા ધ્રુવેશ્વર મહારાષ્ટ્ર. ફેમિલી તો મહાદેવની બહુ હેવી વિશાળકાય પ્રતિમા છે. અહીંયા બધા સેલ્ફી લે છે. જઈ આગળ ઓલી બાજુ કાજુ બેઠી છે, ત્યાં આ ગળતેશ્વર મહાદેવનું મંદિર છે. આ તાપી નદી છે, જોયું ને તમે? હવે આ બાજુ ચાલો આગળ જઈ હવે નાવા. ફેમિલી અમારો ભાઈ બંધ મળી ગયો જો, ગરમ થઈ ગયો મેળા ભેગો જો. આ બધા હેપી નથી આવેલા, તમે બધા હેપી ને આવ્યા છો ને?
ફોટો પાડવો હોય તો પાડે. તમે રિક્ષાવાળા હેપી નતા આવી ને તમારે ટેમ્પા વાળા.
તમે ને પરીની બધા. ફેમિલી આપણે ટિકિટ જો આવી ગઈ છે, બીજી ટિકિટ છે હમણાં બતાવીશ. ચાલો જાય જો, કાજલને સ્વાઇપ કરાવે છે આ બાજુ જો. હે ઢીંગો લ્યો, એ ઢીંગો ઊભી રે, લઈ લે લઈ લે હવે લઈ લે. ઢીંગુ ડાયરેક્ટ ઓલ પે થઈ ગયો જો. જો એટલે પબ્લિક આવે નાય નાય આવે. હવે આપણે જઈએ નાવા. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બધાને મન કરાવી ખાલી નાવાનું. ફેમિલી જો ઉપરથી કાંઈક આવો નજરો લાગે નીચેનો, જુઓ છે ને. બાકી ફેમિલી લોકરની સુવિધા છે, જો લોકર સુવિધા છે. આ બાજુ કપડાં ચેન્જ કરવાનો રૂમ છે અને અહીંયાથી આ બાજુ પછી નીચે પણ લોકર 5 વાગ્યા સુધી જ ખુલ્લું રહેશે. અને લંચનો ટાઈમે કાંઈક એનો છે બપોરે 3 એટલે 12:30થી 3 બંધ રહેશે, બરાબર. તો હાલો ફેમિલી જઈ, ધ્યાન રાખજો થોડુંક આવો તો. જો ફેમિલી કેવો બધા એન્જોય કરે છે અહીંયા. આ જેનો નહીં બધા જો કિંગુન બહુ મજા આવે છે આ બધે. હાલો આપણે હવે નાવા જઈએ. માર ઠેકડો મારે.
ઢીંગુ ફેમિલી, આ લોકો જો રિંગ લઈ આવ્યો, સમજો રિંગ વાળી હો ભાઈ. ઢીંગુ આવી જો તો, ઢીંગુ એ મજા આવે છે? હે મજા આવે? હાલો ઘડીક નાઈ લઈ પછી ભાગી હવે. ફેમિલી નાઈ નાઈ બધા બે હો જો. અને હાલો ફેમિલી, હવે આપણે જવા દઈએ ધીમે ધીમે ઉપર, કપડા વપડા ચેન્જ કરીને. નાઈ નાઈ કરી તું, કેવું મજા આવી? મજા આવી? હે મજા આવી. લ્યો ઢીંગોને. હાલો ફેમિલી, હવે જઈએ ઉપર. ફેમિલી છે પબ્લિક જો બધું નાઈને જવા દે છે. આપણે આમ નાઈ નીકળી ગયા છે. અને પાને જો નાચીથી ત્યારે કાંઈ વાંધો નતો, હવે નાઈન દાદરા એને પસડવાનું થાય ત્યારે બળ પડે. જો હવે ઢીંગુને આગળ નથી પકડતી. જો નાચીથી વખતે કોકને એમ તો 16 વર્ષની છોકરી નાઈ છે, હવે બહુ બળ પડે ઠેલો લેવામાં, ઢીંગું લેવામાં. હાલો ફેમિલી, હવે જવા દઈ ઉપર. ફેમિલી તમે જોઈ શકો છો એમ પબ્લિક બધું જો બહાર જવા માંડ્યું છે નાઈને, અને કોઈ કોઈ લોકો અમારી પાછળ આવવા માંડ્યું છે. હાલો ફેમિલી, આપણે જવા દઈએ બહાર ને થોડોક હવે કરી લઈ નાસ્તા પાણી. ફેમિલી અહીંયા જો તમે ફોટોશૂટ ને એવું બધું કરવું હોય ને તો હમણાં જો નવું નવું ગાર્ડન બનાવ્યું છે અહીંયા, તો તમે ફોટોશૂટ પણ કરી શકો છો. તમે જોવો છો એમ જો અહીંયા ફોટોશૂટ પણ કરી રહ્યા છે લોકો. અને હમણાં બહુ બધું અહીંયા અપડેટ કર્યું છે. આ નહોતું આ કર્યું છે, પછી આ બાજુ આ બનાવ્યું છે, પછી પાછું પહેલી બાજુ ચોપાટી બનાવી છે, અને આ સાઈડમાં જે પાર્કિંગ હતું ત્યાં સુવિધા બનાવી છે. તો હાલો ફેમિલી, હવે જઈએ આપણે બહાર. અને આજનો અમારો આખો વ્લોગ Galteshwar મહાદેવ મંદિરનો તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફેમિલી, મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, take care. Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં કમેન્ટમાં. ચાલો ટેક કેર, મળીશું બીજા વ્લોગમાં.